અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ઉપર આવતીકાલ એટલે કે 1 જાન્યુઆરીથી ભવ્ય ફ્લાવર શોનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આ મહોત્સવનું ઉદ્ઘાટન કરવામાં આવશે. લોકોના ભારે ઉત્સાહ અને પ્રતિસાદને ધ્યાનમાં રાખીને આ વર્ષે ફ્લાવર શોનો સમયગાળો લંબાવીને 22 દિવસનો કરવામાં આવ્યો છે. આશરે 73,000 સ્ક્વેર મીટર જેટલા વિશાળ વિસ્તારમાં પથરાયેલા આ શોમાં 48 અલગ અલગ પ્રકારના ફૂલોના અંદાજે 10 લાખ જેટલા છોડ અદ્ભુત સુશોભન દ્વારા કરવામાં આવ્યા છે. આ વર્ષના શોની મુખ્ય થીમ ભારત એક ગાથા રાખવામાં આવી છે, જેમાં લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલનું ભવ્ય ફૂલચિત્ર આકર્ષણનું કેન્દ્ર બનશે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત 14મો ઇન્ટરનેશનલ ફ્લાવર શો 2026 આ વર્ષે ભારતની સમૃદ્ધ, વૈવિધ્યસભર અને ગૌરવસભર સંસ્કૃતિને રજૂ કરતો એક અનોખો અને ભવ્ય ઉત્સવ બનવા જઈ રહ્યો છે. ભારત એક ગાથા થીમ હેઠળ આયોજિત આ ફ્લાવર શો 1 જાન્યુઆરી 2026થી 25 જાન્યુઆરી 2026 દરમિયાન સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આવેલા ફ્લાવર ગાર્ડન તેમજ ઇવેન્ટ સેન્ટર, પાલડી યોજાશે. આ ફ્લાવર શોનું ઉદ્ઘાટન માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના વરદ હસ્તે થશે. આ અવસરે વિશેષ માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા સ્ત્રી સશક્તિકરણની થીમ પર તૈયાર કરવામાં આવેલ સ્કલ્પચરનું પણ અનાવરણ કરવામાં આવશે. એની સાથે સાથે આ ફ્લાવર શો માત્ર ફૂલોનું પ્રદર્શન નહીં, પરંતુ ભારતની પ્રાચીન પરંપરાથી લઈને આધુનિક પ્રગતિ સુધીની યાત્રાનું જીવંત અને કલાત્મક દ્રશ્યપટ રજૂ કરશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે સ્માર્ટ સિટી અમદાવાદ અને સાબરમતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ કોર્પોરેશનના સહયોગથી આ આંતરરાષ્ટ્રીય સ્તરના ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે. ભારત એક ગાથા થીમ હેઠળ આ ફ્લાવર શોમાં ભારતની પ્રાચીન સંસ્કૃતિથી લઈને આધુનિક વિકાસ સુધીની સમગ્ર યાત્રાને એક જીવંત અને કલાત્મક વાર્તા તરીકે પરિકલ્પિત કરવામાં આવ્યો છે, જેમાં ફૂલ, કલા અને કલ્પનાના સંગમથી ભારતના ઇતિહાસ, સંસ્કૃતિ, સિદ્ધિઓ અને ભાવનાઓને એક જ મંચ પર રજૂ કરવામાં આવશે. એની સાથે સાથે પ્રદર્શનના વિવિધ ઝોન ભારતના અલગ અલગ આયામોને ઉજાગર કરશે, જેમાં પ્રાચીન જ્ઞાન, ઉત્સવોનો ઉલ્લાસ, કલાત્મક તેજસ્વીતા અને આધુનિક વિકાસની ગાથા પણ સમાયેલ હશે.
મુલાકાતીઓ એક ઝોનમાંથી બીજા ઝોનમાં આગળ વધતા ભારતની સમય યાત્રાનો અનુભવ કરશે અને એકતામાં વિવિધતાની ભાવનાને નજીકથી અનુભવી શકશે. ફ્લાવર શોની યાત્રા ભવ્ય પ્રવેશ દ્વારથી શરૂ થશે, જ્યાં બે વિશાળ ફૂલોના સિંહો મુલાકાતીઓનું સ્વાગત કરશે. આ સિંહો ભારતની હિંમત, ગૌરવ અને અડગ આત્માનું પ્રતીક બની રહેશે. પ્રવેશ ઝોનમાં કમળના ફાઉન્ટેન દ્વારા રાષ્ટ્રીય ગૌરવને ફૂલોથી સજાવી રજૂ કરવામાં આવશે, જે સમગ્ર પ્રદર્શનના થીમને અનુસાર ગૌરવસભર વાતાવરણ સર્જાશે. પ્રદર્શનમાં ભારતના વિવિધ ઉત્સવોને સમર્પિત વિશેષ ઝોન પણ તૈયાર કરવામાં આવ્યો છે. અહીં ફૂલ કલાના માધ્યમથી દિવાળીના પ્રકાશ અને આશાનો સંદેશ હોય કે હોળીના રંગો અને ઉલ્લાસ હોય કે ઓણમની પરંપરાગત સૌમ્યતા અને બિહુના લયબદ્ધ ઉત્સવોને જીવંત સ્વરૂપ આપવામાં આવશે. આ ઝોન ભારતની સાંસ્કૃતિક વિવિધતાને ઉજાગર કરી એકતાની ભાવનાને વધુ મજબૂત બનાવશે. તે સાથે જ બાળકો માટે વિશેષ રંગીન અને આનંદમય ઝોન પણ તૈયાર કરવામાં આવ્યો છે, જ્યાં કાર્ટૂન પાત્રો દ્વારા બાળકો માટે મનોરંજન અને કલ્પનાનું વિશ્વ સર્જવામાં આવશે. આવું આયોજન આ ઝોનમાં કરવામાં આવ્યું છે. ભારતની પૌરાણિક ધરોહરને રજૂ કરતો શાશ્વત ભારત ઝોન પણ ફ્લાવર શોનું મુખ્ય આકર્ષણ બનશે. આ આધ્યાત્મિક રીતે સમૃદ્ધ ઝોનમાં સમુદ્ર મંથન, ગીતાસાર, ગોવર્ધન લીલા, ગંગા અવતરણ અને રામ સેતુ જેવા પૌરાણિક પ્રસંગોને ફૂલોના શિલ્પો દ્વારા કલાત્મક રૂપે પુનર્રચિત કરવામાં આવશે, જે મુલાકાતીઓને ભારતની પ્રાચીન સાંસ્કૃતિક કથાઓ સાથે ફરી જોડશે. અને આ સાથે જ ભારતીય શાસ્ત્રીય અને લોકનૃત્ય પરંપરાઓને સમર્પિત ઝોનમાં કુચીપુડી, ભાંગડા, ગરબા અને કથકલી જેવા નૃત્ય સ્વરૂપોની સૌમ્યતા રજૂ થશે. આ ઝોનમાં કેન્દ્રમાં ભગવાન નટરાજનું ભવ્ય પ્રતિનિધિત્વ રહેશે, જે ભારતની કલાત્મક સમૃદ્ધિ, પરંપરાની સતતતા અને તાલની સર્વવ્યાપી ભાષાનું પ્રતીક બની રહેશે. એની સાથે સાથે આધુનિક ભારતની પ્રગતિને દર્શાવતો ભારતની સિદ્ધિઓ ઝોન ફૂલોના માધ્યમથી દેશની હાઈ સ્પીડ રેલ, નવીનીકરણીય ઉર્જા અને સ્પોર્ટ્સ ક્ષેત્રની સિદ્ધિઓ, અંતરિક્ષ ટેકનોલોજી અને શિક્ષણ ક્ષેત્રમાં પ્રાપ્ત થયેલી ઉત્તમતાને રજૂ કરશે.
તો ટિકિટના દરોની વાત કરીએ તો સોમવારથી શુક્રવાર દરમિયાન ટિકિટનો દર 80 રૂપિયા રખાયો છે, જ્યારે શનિવાર અને રવિવાર માટે 100 રૂપિયા નક્કી કરાયા છે. જે પ્રવાસીઓ ભીડ વગર શાંતિથી મુલાકાત લેવા માંગતા હોય તેમના માટે 500 રૂપિયાના દરે વીઆઈપી સ્લોટની પણ વ્યવસ્થા કરાઈ છે.
સામાજિક જવાબદારીના ભાગરૂપે મ્યુનિસિપલ કોર્પોરેશનની શાળાના બાળકો, દિવ્યાંગો અને દેશના સૈનિકો માટે પ્રવેશ તદ્દન મફત રાખવામાં આવ્યો છે, જ્યારે ખાનગી શાળાના બાળકો માટે માત્ર 10 રૂપિયા ટોકન ફી રાખવામાં આવી છે. આ ફ્લાવર શોમાં ભારતની સંસ્કૃતિ અને વિકાસની ઝાંખી કરાવતા વિવિધ સ્કલ્પચર્સ પણ પ્રવાસીઓને મંત્રમુગ્ધ કરશે.
એ સૌથી પહેલાં તો હું ઇનટાઈમ ન્યૂઝનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જ્યારે કાલે સૌથી મોટી ભેટ અમદાવાદીઓને મળવા જઈ રહી છે નવા વર્ષના બહુ જ મોટા પુષ્પગુચ્છની, અને એ વાત તમારા સુધી, લોકો સુધી પહોંચાડી રહ્યા છીએ, ત્યારે ઇનટાઈમ ન્યૂઝનો હું સૌથી પહેલાં તો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આપણે સૌ કોઈ જાણીએ છીએ કે અમદાવાદની એક કહેવાય આઇકોનિક વાત, એક રિવરફ્રન્ટ અને રિવરફ્રન્ટ ઉપર એક જે પરંપરા છે અને એ છે અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શો, એની 14મી કડી એ આવતીકાલે રજૂ થવા જઈ રહી છે. ત્યારે અમદાવાદીઓ દર વર્ષે વાટ જોતા હોય છે કે નવો ફ્લાવર શો આવે અને નવા ફ્લાવર શોને માણવા જઈએ. એવો સરસ મજાનો આ ફ્લાવર શો તૈયારી થઈ ચૂકી છે અને આવતીકાલે એનું ઇનોગ્રેશન છે. અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, જે એમના હૃદયની નજીક છે એવી વાત કે ભારતીય સંસ્કૃતિ અને ઇન્ડિયન નોલેજ સિસ્ટમ, એને ખાસ ઉજાગર કરવાની અહીંયા આ વખતે થીમ કરી છે નક્કી, ભારત એક ગાથા. માનનીય મેયર શ્રી, ચેરમેન સાહેબ, પાર્ક એન્ડ ગાર્ડન્સ ના અધિકારીશ્રીઓ, આર્કિટેક્ટ અને બધા બહુ જ ખૂબ જ જેને કહેવાય કે ખૂબ મંથન કર્યા બાદ, બ્રેઇનસ્ટોર્મિંગ કર્યા બાદ એક સરસ મજાની થીમ ડિસાઇડ થઈ અને એ થીમને આધારિત આખો ફ્લાવર શો તૈયાર થયો છે. અને શરૂઆતમાં એશિયાટિક લાયન, જે 891 કરતાં વધારે સંખ્યામાં જે છે, એવા એશિયાટિક લાયન ગર્જના કરતા આપને આ સૌને આકર્ષવા માટે ફ્લાવર સાથે તૈયાર છે. જેમ જેમ અંદર જશો તેમ તેમ ભારતની સુગંધ, ભારતની સંસ્કૃતિ, ભારતનું જે કલ્ચર છે એને સરસ રીતે રિફ્લેક્ટ કરવા માટે પ્રયત્ન કર્યું છે. ભારતના તહેવારો છે, ભારતના તહેવારોના સુંદર શિલ્પો, જે અમૂર્ત વારસો છે આ વખતે જે ડિક્લેર થયો છે દીપાવલીનો, એને સરસ રીતે મૂકી અને ઉત્તરાયણ છે, ઓણમ છે, હોળી છે, એવા બધા સરસ મજાના તહેવારો છે. તહેવારો પછી સંગીતની વાત છે. સંગીત અને નૃત્યની આપણા વારસા સમાન જે અલગ અલગ નૃત્યો છે, કુચીપુડી, કથકલી, ભરતનાટ્યમ, એવા બધા નૃત્યો, પછી લોકનૃત્યો, ભાંગડા, ગરબા, એ બધાને સરસ રીતે અહીંયા પ્રસ્તુત કરવામાં આવ્યા છે. અને સાથે સાથે નૃત્યના આરાધ્ય દેવ એવા આપણા ભગવાન નટરાજનું સુંદર મજાનું શિલ્પ મૂકવામાં આવ્યું છે. આંગિકમ ભુવનમ યસ્ય વાચિકમ સર્વવાંગમયમ આહાર્યમ ચંદ્ર તારાદિ તમ નુમઃ સાત્વિકમ શિવમ, એવા ભારતના સંસ્કૃતિની જે વાત કરતા એવા સરસ મજાના ભગવાન નટરાજનું શિલ્પ સરસ રીતે ફૂલોથી સુશોભિત કરવામાં આવ્યું છે. આમ ભારતની જે મૂળ હૃદય છે, જે ભારતના જે વારસો છે, ભારતની જે પ્રણાલી છે, સંસ્કૃતિ છે, આધ્યાત્મિક ચેતના છે, એ બધાને સરસ રીતે વણતા વણતા આગળ જતા હૃદય ભાગે પહોંચે ત્યાં સુંદર મજાના પૌરાણિક જે કથાનકો છે એને સરસ રીતે સ્કલ્પચર સ્વરૂપે મૂક્યા છે. સમુદ્ર મંથનની જે વાત છે એ સમુદ્ર મંથનને સેન્ટરમાં રાખીને આજુબાજુ ગંગા પ્રાગટ્ય છે, રામ સેતુની વાત છે. આપણે સૌ કોઈને સદાય પ્રેરણા આપતા સનાતન ગીતા સારનું એક સુંદર મજાનું શિલ્પ છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગોવર્ધન ઉપાડ્યો છે, એ એક બાજુ ચિલ્ડ્રન ઝોન છે. અને આગળ જેમ જઈએ તેમ અત્યારે જે આપણી ઉપલબ્ધિઓ છે, ઉપલબ્ધિઓની વાત છે અને આપણે કોમનવેલ્થના યજમાન બનવાના છીએ એની વાત છે. સ્પોર્ટ્સમાં આપણે આગળ છીએ, રિન્યુએબલ એનર્જીમાં આપણે આગળ છીએ. આ બધી વાતો, એજ્યુકેશનમાં પણ આપણે હવે સરસ રીતે આગળ વધી રહ્યા છે, એ બધી વાતો. અને સૌથી છેલ્લે ભવિષ્યમાં, આ ભવિષ્ય તરફ પણ આગળ જઈશું અને એમાં ખાસ કરીને થોડા સમયમાં આપણને બુલેટ ટ્રેનની ભેટ મળવાની છે. એનું સુંદર મજાનું વિશાળ શિલ્પ મૂકવામાં આવ્યું છે ફ્લાવરથી મઢેલું. અને ઇન ટોટાલિટીમાં જોવા જઈએ તો આપણો ભવ્ય વારસો, સમૃદ્ધ વર્તમાન અને ઉજ્જવળ ભવિષ્ય, આ બધાને સરસ રીતે સાંકળી લઈને ભારત એક ગાથા, ભારતના હાર્દને પકડીને, ભારતીય સંસ્કૃતિના હાર્દને પકડીને, ઇન્ડિયન નોલેજ સિસ્ટમને પકડીને આ સુંદર મજાનો એક થીમ શો તૈયાર કરવામાં આવ્યો છે. અને મને આશા છે કે મારા તમામ અમદાવાદી મિત્રો, માત્ર નહીં, ગુજરાત, દેશ, પરદેશ, સૌ કોઈને આ ઇન્ટરનેશનલ અમદાવાદ ફ્લાવર શો મન ભરીને આનંદ આપશે. અબાલથી લઈને વૃદ્ધ સુધી સૌ કોઈને ખૂબ આનંદ આપે એવો આ ફ્લાવર શો બન્યો છે. અને આપ સૌ કોઈને કહીશ કે આપણી ભારતીય સંસ્કૃતિ, આધ્યાત્મિક ચેતના, આ સૌ કોઈના દર્શન કરવા માટે પણ આપ સૌએ આ ફ્લાવર શોને માણવા આવવા માટેની ખૂબ જરૂર છે. અને સૌથી અગત્યની જે વાત છે એ છે વર્લ્ડ રેકોર્ડ, એ પણ સ્થાપિત થવા જઈ રહ્યો છે. સૌથી મોટી જે મંડાલાનું સ્ટ્રક્ચર છે અને મોટી વોલ સરદાર પટેલને સમર્પિત છે. આપ સૌ કોઈ આવો અને આ ઐતિહાસિક ક્ષણના ભાગ બનો એવી આપ સૌ કોઈને નમ્ર વિનંતી છે. અને આપની ચેનલનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે આવી એક જે સરસ વસ્તુ જવા જઈ રહી છે એ લોકો સુધી પહોંચાડવા માટે આપ શ્રીએ આ પ્રયત્ન કર્યો છે. Thank you, thank you very much.
Ahmedabad international flower show વિશે માહિતી આપ્યું છે. માનનીય મેયરશ્રીએ કીધું છે કે આ વખતે પહેલી વખત એક થીમ આધારિત ઇન્ટરનેશનલ ફ્લાવર શો રહેશે. આજે માનનીય મેયરશ્રીએ કીધું કે 6 થીમ આમાં મુખ્ય રહેશે. પહેલા થીમ જે છે ભારતના ઉત્સવ, ભારતના તમામ ઉત્સવોનો આ પૂરેપૂરો એરિયા રહેશે. સેકન્ડ, એમાં ભારતના તમામ જે નૃત્યો છે, ભારતના ઉત્સાહ સાથે નૃત્યો જોડાયેલી છે, એટલે ભારતના ઉત્સાહ દ્વિતીય ઝોન રહેશે. તૃતીય ઝોન જે છે એ શાશ્વત ભારત રહેશે, જે ચિરંતન ભારત છે અને ખૂબ ટાઈમલેસ ભારતનું જે કહાનિયા છે એ બધા આમાં ત્રીજા ઝોનમાં રહેશે. ચોથા ઝોન જે છે એ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સના ઉપર રહેશે અને એમાં બે મોટા ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સમાં પહેલી વખત આપણે મંડાલા, અત્યાર સુધી વર્લ્ડ રેકોર્ડ્સમાં મંડાલા નથી, એટલે પહેલી વખત અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શોમાં આ વિશ્વ રેકોર્ડ સ્થાપવા માટે આપણે પ્રયાસ કરીશું. સેકન્ડ, વર્લ્ડના biggest flower portrait honourable Sardar Patel સાહેબના જે કોન્ટ્રીબ્યુશન છે એને સરદાર પટેલ એટ 150 એના ઉપર આ ફ્લાવર પોર્ટ્રેટ પણ પહેલી વખત એ રેકોર્ડ સ્થાપવા માટે આપણે પ્રયાસ કરીશું. અને આના પછી જે ઝોન છે એ બાળકોના ભારત છે અને નાના બાળકો ખૂબ આનંદ લે, આપણા સંસ્કૃતિ, આપણા ભારતના ગાથાઓ વિશે જાણે, એના માટે એક બાળકના જે છે ખાસ રહેશે. અને લાસ્ટ જે છે એ ભારતના સિદ્ધિઓ રહેશે, એટલે પ્રાચીન કાલથી આધુનિક કાલ સુધી જે એક ટાઈમ છે, જે એક જર્ની છે, એનું ભારતના સિદ્ધિઓ સાથે રહેશે. એટલે આ જે આપણા ગિનીસ વર્લ્ડ રેકોર્ડ રહેશે એ મંડાલા લગભગ એનું ડાયા 35 મીટરનું રહેશે અને જે ફ્લાવર પોર્ટ્રેટ છે એ 8 મીટરનું હાઇટ રહેશે અને 34 મીટરનું એનું લેન્થ રહેશે. એ રીતે આ ફ્લાવર પોર્ટ્રેટ રહેશે. આ ફ્લાવર શો જે છે એ ઇન્ડિયામાં one of the biggest flower show છે. અને મેં આજે જોતા હતા, ઘણા બધા ફ્લાવર શો જે છે એ થોડાક દિવસો માટે થતા હોય છે, પણ પહેલી વખત આપણે ઇન્ડિયાના સૌથી લાંબુ ફ્લાવર ફેસ્ટિવલ, ફ્લાવર શો એ અમદાવાદમાં થવા જઈ રહ્યું છે. 1 તારીખથી 22 જાન્યુઆરી સુધી આ ફ્લાવર શો રહેશે.